શહેરીજનો ઉપરાંત દેશવાસીઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અત્યારથી જ વિવિધ જગ્યાએ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે શહેરમાં ફરસાણ તેમજ વિવિધ મીઠાઈની દુકાનોમાં અત્યારથી જ સોસાયટી તેમજ મંદિરો દ્વારા પ્રસાદી તેમજ સ્વીટ ઓર્ડર કરી દેવામાં આવ્યો છે. મીઠાઈના વેપારીઓમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. લગ્ન સિઝન ઉપરાંત 22 તારીખે જ્યારે દેશભરમાં દિવાળી જેવો માહોલ હશે ત્યારે મીઠાઈની માંગમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. બુંદીના લાડુ હોય કે પછી કેસર પેંડા, મથુરા પેંડા કે પછી કાજુ કતરી, દરેકના ઓર્ડરમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે વસ્ત્રાલ ખાતે આવેલ ગોપી ડેરી ખાતે વેપારી એસોસિએશનના સંયોજક સાથે ખાસ વાતચીત કરી છે, આવો જોઈએ.
કે જેની પ્રતિષ્ઠા લગભગ દસેક વર્ષની પહેલાં થયેલી, એ ટાઈમે બી અયોધ્યાનું જે નામ બી અયોધ્યા ધામ જ આપ્યું છે આપણે મંદિરનું. અને રામજી મંદિરમાં જ્યારે પ્રતિષ્ઠા થઈ ત્યારે બી 4-5 દિવસ 1-1 લાખ પબ્લિક રોજ જમતું હતું અને બહુ સારી વ્યવસ્થાથી એ થયું હતું. અને અત્યારે જે અયોધ્યામાં જે રામલલ્લાનો જે પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, તો એની બી અમારો આ જે વસ્ત્રાલ રોડ છે બહુ ધામધૂમથી ઉજવણી કરે છે. તો એના માટે દરેક સોસાયટીના અહીંયા આગળ જે સભ્યો છે, મંદિર તરફથી અમારે જેમ દિવાળીનો જે માહોલ હોય અને જે મીઠાઈઓ અમારે જાન્યુઆરીમાં, ફેબ્રુઆરીમાં બહુ ઓછી વેચાતી હોય, પણ જે રામજી મંદિરની જે પ્રતિષ્ઠાનો જે પ્રસંગ છે એ પ્રસંગે બધાના બહુ ઓર્ડરો અમારે મીઠાઈના. તો અમારે ત્યાંથી બુંદીના લાડુ છે અને જે મિશ્રી કહેવાય છે એ મલાઈ બરફી જે હોય છે એ મિશ્રીના ઓર્ડરો અમારે દરેક સોસાયટી તરફ કોઈના તરફથી 51 કિલો, 101 કિલો, મંદિર તરફથી બી 1008 કિલો લાડુનો ઓર્ડર આપેલો છે. અને અમે અહીંયા 3 દિવસ જમણવાર રાખવાના છે 3 ટંકનો. તો લગભગ રોજ 1 લાખ માણસ જમશે તો 30-40 હજાર લીટર. હું વેપારી સેલનો ચેરમેન છું વસ્ત્રાલ વોર્ડનો, તો દરેક વેપારીઓ ભેગા થઈને મંદિર માટે બી અમે બી કંઈક વેપારી તરફથી કરીએ એવી શું અમે ધ્યાનમાં અમે લઈએ છીએ. અને બધા અહીંયા આગળ તમે જોશો કે દરેક જગ્યાએ સિરીઝો અને શણગાર બધા ગેટ ઉપર કરવામાં આવે છે. અને દરેક સોસાયટીવાળાના વેપારીઓ આ જે ભગવાનના જે પ્રસંગોત્સવ છે જે અયોધ્યામાં, એને એક ઘરનો પ્રસંગ હોય એવી રીતે લઈને અને બહુ ધામધૂમથી ઉજવી રહ્યા છે અને મીઠાઈઓના ઓર્ડરો આપી રહ્યા છે. અહીંયા વધારે તો શ્રી રામ ભક્ત હનુમાન દાદા એટલે રામ ભગવાનના લાડુ વધારે જાય છે અને મિશ્રી તરીકે અમારી જે મલાઈ બરફી હોય છે, મલાઈ બરફીના બી બધાએ ઓર્ડર આપેલા છે. અમુક લોકો કાજુની સ્વીટના બી ઓર્ડર આપેલા છે. એવી રીતે દરેક સોસાયટીમાંથી દરેક અમુક કંપનીઓ છે જે મોટી મોટી, એ લોકો ઉત્સાહભેર અહીંયા ભાગ લઈ રહ્યા છે અને પોતપોતાનું યોગદાન આપી રહ્યા છે.